અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં આગળ વધી રહી છે, ત્યારે લગભગ 9:33 વાગ્યાના આસપાસ હાથીએ ધીમે ધીમે ગાડિયાથી આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક જ સૌ પ્રથમ આગળ ચાલતો હાથી બેકાબૂ થઈ ગયો હતો. ત્યારબાદ ધીમે ધીમે પાછળ 2થી 3 હાથી ચાલી રહ્યા હતા. તે હાથી પણ લાઇનમાં આગળ ચાલવાની જગ્યાએ દોરડા પણ છૂટી ગયા હતા અને દોડધામ કરવા લાગ્યા હતા. રથયાત્રામાં નર હાથી બેકાબૂ થતા બે માદા હાથીએ તેને કાબૂ મેળવ્યો હતો. હાથી બેકાબૂ થવાને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઝૂ વિભાગના અધિકારી આર.એ. સાહુએ જણાવ્યું હતું કે વધુ પડતી સિસોટી વાગતા અને DJના અવાજથી હાથી બેકાબૂ થઈ ગયો હતો. અમદાવાદ મનપાના ઝૂ વિભાગના અધિકારી આર.કે. સાહુએ જણાવ્યું હતું કે ખાટિયા ચાર રસ્તા પાસે રથયાત્રામાં જોડાયેલા એક નર હાથી બેકાબૂ બન્યો હતો. સૌથી આગળ ચાલતો હતો અને તે પાછળ જતો રહ્યો હતો, જેથી બૂમાબૂમ કરવા થઈ હતી. ઝૂ વિભાગના સ્ટાફની મદદથી બે માદા હાથી વડે તેને કાબૂમાં લેવામાં આવ્યો હતો અને અત્યારે હાલમાં નર હાથીને ખાટિયા પાસે એક જગ્યા પર બાંધી દેવામાં આવ્યો છે. તેની સાથે સ્ટાફને પણ રાખવામાં આવ્યા છે. હાલમાં હાથી શાંત છે. હાથી હાથીને જ કાબૂ કરી શકે છે, તેના માટે બે માદા હાથી વડે તેને કાબૂમાં લેવામાં આવ્યો હતો. અત્યારે રથયાત્રામાંથી બે માદા અને એક નર હાથી હટાવી એમ 3 હાથીને રથયાત્રામાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. હવે રથયાત્રામાં 17 હાથીમાંથી 14 હાથી રથયાત્રામાં જોડાશે. આ 3 હાથીને હવે રથયાત્રા સાથે રાખવામાં આવશે નહીં. આર.કે. સાહુએ હાથીના બેકાબૂ થવા અંગેનું કારણ જણાવતા કહ્યું હતું કે વધારે પડતી સિસોટી વાગવા અને ડીજે સાઉન્ડ સિસ્ટમ હોવાને કારણે હાથી બેકાબૂ બની ગયો હતો. અમદાવાદમાં 1992માં રમખાણ થાય ત્યારે આ જ હાથી ભગવાનને નગર ચર્ચાએ લઈને નીકળ્યા હતા અને રથયાત્રા સંપન્ન થઈ હતી. એટલે તમે ઇતિહાસ જોવો તો આ હાથીનું અનેરું મહત્વ છે. રથયાત્રા પારંપરિક રીતે હાથી સાથે નીકળે તો જ તે સંપન્ન થઈ કહેવાય છે.